વલસાડના છીપવાડ વિસ્તારમાં મોડી સાંજે વીજળીના થાંભલામાંથી કરંટ લાગતા એક ગાયનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ગાયને કરંટ લાગવાની ઘટના નજીકમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ. વલસાડના શહેરના છીપવાડના વોર્ડ નંબર 5માં વીજળીના થાંભલા નીચે કચરાપેટી હોય, જેને કારણે ત્યાં ગાય ખોરાકની શોધમાં ગઈ હતી, ત્યારે અચાનક વીજ થાંભલા પરના વાયરમાંથી કરંટ નીચે ઉતરતા બાજુમાં ઉભેલી ગાયને જોરદાર કરંટ લાગ્યો હતો. ગાય કરંટ લાગતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યા મૃત્યુ નીપજ્યું હતું. ગાયને કરંટ લાગવાની ઘટના નજીકની દુકાનમાં લગાવેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ ગાયને કરંટ લાગતા જોઈ સ્થાનિકો ત્યાં ધસી ગયા હતા અને તેમણે તરત જ વીજ કંપનીના કર્મચારીઓને ઘટના અંગે જાણ કરી હતી. ત્યારબાદ વીજ કંપનીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ પુરવઠો બંધ કરાવી કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાના કારણે સ્થાનિકોમાં વીજ કંપનીના રેઢિયાળ વહીવટ સામે ભારે રોષ ફેલાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વીજ કંપની દ્વારા થાંભલા પરથી લાગતા કરંટથી બચવા માટે થાંભલાની નીચેની સાઈડે ફરતે પ્લાસ્ટિકનું કવચ ચડાવી દેવાતું હોય છે, પરંતુ છીપવાડ વિસ્તારમાં આ થાંભલા પર પ્લાસ્ટિકનું કવચ ન ચડાવ્યું હોય, જેને કારણે આ ઘટના બની હતી. આ ઘટના વીજળીની સુરક્ષા અને જાળવણી પ્રત્યેની બેદરકારી દર્શાવે છે. જવાબદાર તંત્રએ ભવિષ્યમાં આવા અકસ્માતો ન થાય તે માટે તાત્કાલિક યોગ્ય પગલાં ભરવા જોઈએ.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.